bhavnagar જિલ્લામાં ગારિયાધાર તાલુકાના પીપળવા ગામમાં આવેલા કણબી પરિવારના શ્રદ્ધા સ્થળ મેલડી માતાના મંદિરમાં રાત્રિ દરમિયાન ચોરીની ગંભીર ઘટના બની છે. અજાણ્યા શખ્સે મંદિરના તાળા તોડી અંદર પ્રવેશી માતાજી પર ચડાવેલા અંદાજે સત્તર તોલાના સોના ચાંદીના દાગીના ચોરી ગયા હોવાનું અનુમાન છે. આ સમગ્ર ચોરીની ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ પોલીસ દ્વારા ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવા માટે તપાસ ચાલી રહી છે. પાછલા કેટલાક દિવસોથી ગ્રામ વિસ્તારોમાં આવા બનાવો વધતા હોવાથી ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને ભક્તોએ તંત્ર સામે સુરક્ષા વ્યવસ્થાને લઈને કાર્યવાહી કરવા માંગ કરી છે. પવિત્ર સ્થળોએ ચોરી જેવી ઘટનાઓ સામાન્ય બની રહી છે, ત્યારે રાત્રિના સમયે ગામોમાં પોલીસની નાઇટ પેટ્રોલિંગ વધારવી આજની જરૂરિયાત બની ગઈ છે.